અમરેલીના બગસરાના નાના મુંજીયાસર ગામમાં અયોધ્યા રામ મંદિરના નિર્માણમાં ગ્રામ બન્યું રામમય. આ ગામમાં આજે સતત રામધૂન રામજી મંદિરે ચાલુ છે. તમામ ગામને શણગારવામાં આવ્યું અને તમામ ઘેર ધજા પતાસા બાંટવામાં આવ્યા છે. આ ગામમાં સતત 2 દિવસ ધાર્મિક કાર્યક્રમો થશે અને આવતીકાલ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુનું અનાવરણ થશે. આવતીકાલે સમસ્ત ગ્રામમાં સમૂહ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અહેવાલ કિરીટ જીવાણી.
આજે મુંજેસરને આંગણે ભવ્યતાથી ભવ્ય રીતે મારું ગામ અયોધ્યા ધામ કાર્યક્રમ ઉજવણીનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. આખું ગામ શણગારવામાં આવ્યું છે અને આજે સવારથી જ પ્રભાત ફેરીનું આયોજન કરીને સવારથી જ રામજી મંદિર ખાતે રામધૂન અખંડ ધૂન બોલાવવામાં આવી રહી છે, જે 7 કલાક સુધી અખંડ ચાલવાની છે. આવતીકાલે જ્યારે રામ પોતાના નિજ મંદિરની અંદર અયોધ્યા મુકામે પધારવાના છે ત્યારે અમારું આખું ગામ ભવ્યતાથી ભવ્ય રીતે મારું ગામ અયોધ્યા ધામ કાર્યક્રમ ઉજવણીનું આયોજન કરેલું છે.